એ હરી કરે, હુંથી ના થાય વાલા થાય ને જેને કર્યું ને એને બધાને અનુભવ જ હશે કે આ ક્ષમા માંગવી સરળ નથી, બહુ કઠિન હે. તો આપણે હજી બધા ત્યાં જ ઊભા, દોષો જોવા માટે જ ઊભા પડ્યા. ક નથી થતું આપણું તો ભવિષ્ય કેટલું રહ્યું ખબર નથી, પણ બાળકોનું ભવિષ્ય ઉજળા થશે આમાંથી. હમ આજે આપણે કીધું ને આંબા રોપશું તો હોય ખાશે ફળ, આપણે નહીં મળે પણ એ બીજા ખાશે. એક ના કીધું, એક પેટીને સ્ટ્રગલ કરવું પડે, કરવું પડે ને. હા, ખાઈ રહ્યા ને તો ખાઈને પછી શું ગોટિયા જ મૂકી જવાય છોરા હારું? હે, છોરા એનું કરશે, આપણે ભણાવવાનું કામ હે, ભણાવવાનું કામ હે, પણ ભણવા સાથે સંસ્કારે આપવા પડશે ને. ડૉક્ટર, એન્જિનિયર, કલેક્ટર બની ગયો પણ સંસ્કાર જ નહીં હોય તો લક્ષ્મી ટકશે એના ઘરે? હમ ના ટકે. હવે એક આંધળો માણસ હતો, ખૂબ રૂપિયા હતા. હવે એનું મૃત્યુ, હવે એમ થાય ને ઉંમરથી તો મારું મૃત્યુ હોત કે મને આ બધી સંપત્તિ આપવી એ, પણ કેને કે આંધળા, હું અંધો હું તે મને મારું ખબર હે કે તકલીફ થાય તો એ આંધળાની સેવા જ કરે, એને મને મારી આ સંપત્તિ આપવી હે. તો એક ભાઈ ત્યાં પહોંચી ગયો, એ આંધળાની ખૂબ સેવા કરી. હે, અંદાજ બીજાની, એ પોતે આંધળો હતો તેને ખબર હોય ને કે આંધળું એટલે કેટલું વાલા. હમ તો એને સંપત્તિ આપી. એ કે મારી ક્યાં હતી? એ હતી ને એને કાર્ય કર્યું, ગુરુ કાર્ય એને મળી. જે ગુરુ કાર્ય કરી એને પરમાત્મા આપે. એનું કાર્ય કરશું તો એની શક્તિ આપણા અંદર હે, પણ એનું કાર્ય કરશું તો એ આપને આપશે. હમ આપણે કરી તઈ, પણ આપણે શું કરી રહ્યા? ગુરુનું કાર્ય શું કર્યું વાલા? એક તો બતાવી, કંઈ જ નથી કર્યું આપણે, કંઈ જ નહીં. આપણે રડવું આવું ખપે કે મેં મારા ગુરુ માટે કંઈ જ નથી કર્યું, મારા ગુરુએ મને એટલી સમજણ આપી આ ભવમાંથી મોક્ષ મુક્તિ કે નવી માં ના કરવી પડે એની સમજણ આપી, તો એના ઋણમાંથી હું કેમ મુક્ત થઈશ? એવા પ્રશ્ન નથી જાગતા આપણે? હે ને ખરેખર જો આપણે પહેલાંય કીધું તું ને આજ ફરીએ કહી રહ્યા કે કોઈ શરીરના સંબંધથી આ સત્સંગમાં ના આવતા કે એને કેમ થશે? હે, બસ ભાવથી આવશું ને તો જ જગાશે. ક્યાંક ઈ ક્યાંક નળેરો નળેરો તો એ હટાઈ દેજો. અહીંયા કોઈ શરીરનો સંબંધ નથી, બધા એક થઈને બેઠા, કોઈ સખી નથી, કોઈ દેરાણી નથી, કોઈ જેઠાણી નથી, બધા એક સમાન થઈને બેઠા. તો એ સમાન ભાવથી બેસું ને તો જ એના શબ્દો ઉતરશે, નકો નહીં ઉતરે કાંઈ. તમે આ શરીરનો સંબંધ જોશો કે મારા આ થાય એવું થાય તો ત્યાં રોંગ ગઈ આપણે. હે હમ તો ગુરુની કૃપા તો અઢળક વરસેરી આપણા ઉપર. બસ એના વચને હાલવાનું હોય આપણે, પણ એના વચનથી વિરુદ્ધ હાલી રહ્યા એટલે એના વચન યાદ હે કે નથી યાદ? ગુરુ તો કીધું ને દેહ નથી ને શરીર નથી, એ શક્તિ, એ શક્તિ તો વ્યાપક હે. તો આપણે કેના હારું રડી રહ્યા કે મારા ગુરુ નથી તો રડી શેનું રહ્યા આપણે? હમ એ જતા રહ્યા, એ બધું દઈને ગયા, ત્યાંથી દેવા બેઠા અહીંયા, એ શક્તિ આવી જ ગઈ ને દેવા. તો પછી હમ આપણે હજી મૂળાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર અને નાભી ચક્રમાં જ રમ્યા કરી રહ્યા, પણ ગુરુ તો આજ્ઞા ચક્રમાં બેઠા એ ત્યાંથી આપને કાઢેરા આવ આવ. પછી સહસ્ત્ર ચક્ર, હમ ત્યાં કોઈ આકાર નથી, નિરાકાર, શૂન્ય, હું ને તું એક. અમે તો પહોંચી ગયા, તે પહોંચી ગયા લેવા આવો ને બધાને, જે પહોંચી ગયા યા લેવા, ત્યાં જવું નથી. હમ ગુરુ કેટલા મથ્યા આપણા હારું, રડું આવી જવું ખપે વાલા ગુરુ માટે, પણ એ ના આવે ને ત્યાં સુધી કઈ ના થાય. પ્રેમ તો અતૂટ કરવાનો હોય. એ ગુરુને પ્રેમ કરતા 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 જ શીખવાડશે કે તું બા ફોટામાં જોરી એ તારી સાથે જોડાયેલા ને એ બધામાં હું જ રમી રહ્યો, તું ત્યાં દર્શન કર. ના થાય તો ગુરુદેવ કરાવો ને, એ બેઠા એને પ્રાર્થના કરો ને, તમે કેમ પ્રાર્થના નથી થતી? હમ ફોટો દર્શન દેતા હોય કે વાલા આપણે જ બનાવીને મૂક્યું હોય. હમ મંદિરમાં બહી તે વાઇબ્રેશન ફૂલ હોય બહુ એકદમ, ત્યાં ઘર એક શું હોય તો હજી ઘરને આપણે મંદિર નથી બનાવ્યું. હમ બનાવવું પડે ને. એ કેનાથી બને? સ્ત્રીથી બને. ઘરની લક્ષ્મી ધારે તો ઘરને વૈકુંઠ બનાવી શકે. વૈકુંઠ ઉપર નથી, આજ વૈકુંઠ, આજ વૈકુંઠમાં જ બેઠા આપણે બધા.